અને રાજકોટ તંત્રની બેદરકારી નાગરિકો માટે જીવલેણ સાબિત થઈ છે. કેવડાવાડી વિસ્તારમાં તંત્રની ઘોર બેદરકારીથી એક સગીર મોતને ભેટ્યો છે. રાત્રે બાઇક લઈ નીકળેલા બે સગીરના તંત્રના વાંકે અકસ્માત થયો. વાત એમ છે કે કેવડાવાડી વિસ્તારમાંથી રાત્રે બે સગીર બાઇક લઈને નીકળ્યા હતા, પરંતુ રોડ પર સ્પીડ બ્રેકરમાં સફેદ પટ્ટા નહોતા, જેના લીધે સ્પીડ બ્રેકર દેખાયું નહીં અને સ્પીડમાં આવતી બાઇક ઉછળી વીજપોલ સાથે અથડાઈ, જેમાં પરેશ શેખલિયા નામના સગીરનું મૃત્યુ થયું, જ્યારે અન્ય સગીર ઇજાગ્રસ્ત થયો. મહત્વની વાત તો એ છે કે રોડ પર સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ હતો, ત્યારે પટ્ટાના અભાવે જીવલેણ બનતું આ સ્પીડ બ્રેકર, જેમાં એક સગીરે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. રાજકોટ કેવડાવાડી પાસેની આ ઘટના કે જેમાં એક સગીરનું મૃત્યુ થયું. રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ હતો અને સ્પીડ બ્રેકર પર સફેદ પટ્ટા નહોતા, જેના કારણે એ સ્પીડમાં બાઇક રહી અને ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું એ સગીરનું મૃત્યુ થયું. ત્યારે રાજકોટના કેવડાવાડીનો આ હિચકારો અકસ્માત સામે આવ્યો છે. ઇજાગ્રસ્ત થયો અન્ય એક સગીર તેની સાથે હતો, તેના ઇજાગ્રસ્ત થયાના સમાચાર આપ વિડીયોમાં જોઈ શકો છો. સગીરનો જીવ ગયો એ ફૂટેજ પણ સામે આવ્યા છે. પટ્ટાના અભાવે આ દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું. ત્યારે વધુ એક બેદરકારી રાજકોટ મહાનગરપાલિકાની સામે આવી. પટ્ટાના અભાવે જીવલેણ સાબિત થતું આ સ્પીડ બ્રેકર કે જેણે એક યુવકનો, એક સગીરનો જીવ લીધો.
રાતે આજ રાતના 12 વાગે લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવતા હતા. કેસિયો પાલટી વગાડે હે, વગાડવા ગયા હતા, ત્યાંથી રાતના 12 વાગે આવતા હતા. અને અમે આ પાછળ ઓકરીમાં જ રહીશી અને ઝુંપડપટ્ટીમાં રહીશી. અમે કોઈ બંગલા વાળા નથી, અમે ઝૂંપડામાં જ રહીશી. અને અહીંથી નીકળ્યા અને ઓચિંતાનો ખબર નથી કે સ્પીડ બ્રેકર બે બનાવેલા હે. ઈ મામા ફૂઈના છોકરા હે, ત્રણ છોકરા હતા. હા, અને ઓચિંતાનો સ્પીડ બ્રેકર આવે ને આ થાંભલો રહ્યો ને, ડાયરેક્ટ થાંભલા હારે જ ભટાઈ ગયા હે. ઈ એક છોકરો ગુજરી ગયો, એ મારો ફઈનો છોકરો થાય, એનું નામ પરેશભાઈ. હા, પરેશભાઈ દેવી પૂજક. અને સુમિતભાઈ ને અત્યારે વધારે લાગી ગયું, એને સિવિલમાં દાખલ કરેલો છે, સુમિતભાઈ પરમાર. એટલે આ સરકારને બધા આ જેવી બેદરકારી કરે ને સરકારી ન કરવી જોઈએ. અને અત્યારે જે છોકરો ગુજરી ગયો એના માવતર ઝૂંપડામાં પડ્યા, એને એકનો એક છોકરો જ હતો.
જો બે સ્પીડ બ્રેકર રાતોરાત સિસ્ટમે લગાવી દીધા. હરોજ જે માણસ નીકળતો એને તો ખબર જ હોય કે આ રોડ ઉપર સ્પીડ બ્રેકર નથી પટ્ટા માર્યા. પટ્ટા માર્યા હોત તો હાલો ખબર પડે કે હાલો હું હરોજ આ રોડ ઉપર નીકળું છું, તો ગમે એને ખબર પડે કે હાલો નવા સ્પીડ બ્રેકર થયા છે. પછી તો બધા આગલે દિવસે રાતના 26 તારીખે રાતના બનાવેલું છે ને આ બનાવ ગઈકાલ.
ગંભીર બેદરકારી મહાનગરપાલિકા.
આ તો મહાનગરપાલિકાની છે, સ્કૂલ છે તો સ્કૂલ પાસે તમે સ્પીડ બ્રેકર નથી બનાવતા અને એના આગલા ચોકમાં બનાવો, એટલે કદાચ ભૂલથી બની ગયા હોય એવું લાગે.